ગુજરાતના ધારાસભ્યો બિચારા ગરીબ છે અને આ ગરીબ ધારાસભ્યોને સરકાર પૂરતું વેતન નથી આપી રહી એવી રજૂઆત અંગે ગાંધીનગરમાં બેઠક મળતા આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. આ સમાચાર સાંભળ્યા બાદ ગુજરાતના નાગરિકોમાં પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ખરેખર તેમના વિસ્તારના ધારાસભ્યો કેટલા ગરીબ છે. આલિશાન મકાનો, લાખો રૂપિયાના ભથ્થા અને અનેક સુવિધાઓ છતાં ગરીબી વધતી હોવાની વાતો સામે આવી રહી છે અને આ વિષય હવે ચર્ચાના કેન્દ્ર બન્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત વિધાનસભાનું સત્ર થોડા જ દિવસોમાં મળવાનું છે અને રાજ્યનું બજેટ પણ રજૂ થવાનું છે, પરંતુ તે પહેલા ગાંધીનગરમાં ધારાસભ્યોના ભથ્થા વધારવા અંગે મહત્વની બેઠક મળી હતી. બેઠકમાં ચર્ચા કરવામાં આવી કે અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાતના ધારાસભ્યોને મળતા કેટલાક ભથ્થાઓ ઓછા છે અને તેમાં વધારો કરવાની જરૂર છે. રેલવે અને હવાઈ મુસાફરીના ભથ્થા, કાર્યાલય ખર્ચ અને મત વિસ્તાર માટેના ખર્ચામાં વધારો કરવાની ચર્ચા કરવામાં આવી છે. તાજેતરમાં જ ધારાસભ્યોને આલિશાન થ્રી બીએચકે ક્વાર્ટર આપવામાં આવ્યા છે અને હવે ભથ્થા વધારવાની માંગ પણ ઉઠી છે, જેથી તેઓ વધુ સગવડ સાથે પોતાના કાર્ય કરી શકે તેવી દલીલો કરવામાં આવી રહી છે. બેઠક બાદ હવે સરકાર સાથે પરામર્શ કરીને અંતિમ નિર્ણય લેવામાં આવશે તેવી માહિતી સામે આવી રહી છે. પરંતુ આ સમગ્ર ઘટનાએ એક મોટો સવાલ ઊભો કર્યો છે કે જ્યારે સામાન્ય નાગરિકો ન્યૂનતમ વેતન માટે સંઘર્ષ કરી રહ્યા છે, મોંઘવારી વધી રહી છે, ખેડૂતો તેમના પાકના ભાવ માટે રસ્તા પર ઉતરી રહ્યા છે અને યુવાનો રોજગારી માટે ભટકી રહ્યા છે, ત્યારે ધારાસભ્યોના ભથ્થા વધારવાનો મુદ્દો પ્રાથમિકતા બનવો જોઈએ. જનતાના સેવકોને સુવિધાઓ મળવી જોઈએ એ વાત સાચી છે, પરંતુ શું પહેલા જનતાના પ્રશ્નો ઉકેલવા જરૂરી નથી? શું આ પ્રકારના નિર્ણયોથી લોકોમાં અસંતોષ ન વધે? હવે જોવાનું રહ્યું કે સરકાર આ રજૂઆતને સ્વીકારશે કે નહીં અને જો સ્વીકારશે તો તેમાં કેટલો વધારો કરવામાં આવશે. તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિશ્લેષણવાળા સમાચાર માટે સ્વમાનની ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.